JAMBUSAR નગરના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપ- અપાયું. JAMBUSAR નગરના મુખ્ય રસ્તાઓ બિસ્માર હોય ઠેર ઠેર ખાડા પડી ગયા હોય તંત્ર દ્વારા રસ્તાઓ મરામત કરવામાં આવે તે માટે JAMBUSAR કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. JAMBUSAR નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શાકિર હુસેન મલિકની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે શહેરના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં મામલતદાર ઓફિસથી ટંકારી ભાગોળથી ડેપો સુધી, ડેપો સર્કલથી ઢાબા ચોકડી સુધી, ડેપો સર્કલથી પ્લાઝા હોટલ સુધી રોડ ચોમાસાની શરૂઆત પ્રથમ વરસાદમાં તૂટીને બિસ્માર હાલતમાં, જ્યાં બેથી ત્રણ ફૂટના ખાડા પડી ગયેલ છે. પાલિકા તંત્ર કોઈ અકસ્માતની રાહ જુએ છે? કોઈ મોટો અકસ્માત કે જાનહાનિ ન થાય તે માટે વહેલી તકે સદર રસ્તાઓની મરામત યુદ્ધના ધોરણે તાકીદે થાય તેવી વ્યવસ્થા થવા રસ્તાઓનું પૂર્વ સ્થિતિમાં નિર્માણ થાય તેવી કાર્યવાહી કરવા આવેદનપત્રમાં વિનંતી કરવામાં આવી છે. આ સહિત આ કામ તાત્કાલિક કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવા શહેર કોંગ્રેસ પ્રમુખ જાહિદભાઈ તલાટી, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિત હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા.
રોજ JAMBUSAR શહેર કોંગ્રેસ તરફથી મામલતદાર શ્રી JAMBUSAR સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. તેની અંદર મુખ્ય સમસ્યા એ જણાવવામાં આવેલી છે કે JAMBUSARના જે મુખ્ય માર્ગો છે, મામલતદાર કચેરીથી ડેપો સુધી, ડેપોથી ડાબા ચોકડી સુધી અને ડેપોથી જે સેન્ટર પ્લાઝા રોડ છે એ ખરેખર ખૂબ ગંભીર અને બિસ્માર હાલતમાં છે. આ ત્યાં આગળ એક રેફરલ તાલુકાનું એક રેફરલ હોસ્પિટલ આવેલું છે અને તાલુકાની જનતા એનો સર્વે લાભ લે છે. તેવા સંજોગોની અંદર કોઈ ડિલિવરીનો કેસ આવે અથવા તો કોઈ ઇમરજન્સી હોય કે કોઈ એમ્બ્યુલન્સ હોય અને તેમને ત્યાંથી જો પસાર થવાનું હોય તો ખરેખર ખૂબ ગંભીર બાબત છે અને ત્યાં આગળ ઘણી બધી હાડમાળી વેઠવી પડે તેમ છે. એટલે અમે લોકો આજે જે આવેદનપત્ર આપેલું છે તે આવેદનપત્રના માધ્યમથી JAMBUSAR નગરપાલિકાને જણાવીએ છીએ કે JAMBUSAR નગરપાલિકા તાત્કાલિક ધોરણે આ જે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને એમનું તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે, તાત્કાલિક ધોરણે લોકોને JAMBUSAR શહેરની જનતાની તથા તાલુકાની જનતાની જે મુખ્ય સમસ્યાઓ છે એ સમસ્યાઓ દૂર થાય અને જે પ્રાથમિક સેવાઓ છે એ પ્રાથમિક સેવાઓ એ લોકો આપે તેવી અમારી માંગ છે. અગર જો આ JAMBUSAR નગરપાલિકા આ આવશ્યક સેવાઓ જેવી કે રસ્તા, ગટર, પાણી, રોડ, એ બધી સ્ટ્રીટ લાઇટો આ બધી સેવામાં આપવામાં જો નિષ્ફળ જશે અથવા તો એના ઉપર જો તાત્કાલિક ધોરણે કોઈ કાર્યવાહી નહીં કરે તો અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આંદોલન નગરપાલિકા સામે કરીશું. આ નંબર આ માધ્યમથી આપના ચેનલના માધ્યમથી અમે લોકો જણાવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
સ્ટાર્ટ.
આ JAMBUSAR નગરપાલિકા જોઈ લો, આ ભ્રષ્ટાચાર, આ ખાડા જોઈ લો, કેટલા દિવસથી આવું છે. ગાડીને બલકે કેવી રીતે કાઢવી તે કંઈ સમજ નથી પડતી.
અને આ કોઈ કામ કરતું નથી. વાર વાર રજૂઆત કરવા છતાં ખાડા બી પૂરતા નથી. આ લારીવાળા છે પાછળ, એ લારી ખાડામાં પડે તો આખું ફ્રૂટ તેમ વેરાઈ જાય બિચારાનું. હાથ પડે, બસો રૂપિયા કમાવાની આશાએ આવે, એ સવારમાં જ હજાર રૂપિયાનું ફ્રૂટ પતી જાય, પછી શું કરે એવા લોકો, ગરીબ લોકો? માણસને ચાલતું જવું હોય તો વિચાર કરવો પડે અહીંયાથી. તો ગાડી ગાડી બી અહીંથી કાઢવી હોય ને તો વિચાર કરવો પડે કે આ ખાડામાં પડ્યા પછી નીકળશે કે પછી નહીં, ક્રેન બોલાવવી પડશે. એટલો ખરાબ રસ્તો છે. આ તમારી સામે જ છે, જોઈ લો.